લોકસભા બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણી તબક્કા ત્રણની જે જાહેરાત થઈ છે તે પ્રમાણે બાવીસ જેટલા ઉમેદવારો ભાજપના બાવીસ જેટલા ઉમેદવારો gujaratના જાહેર થયા છે. તો આ ઉમેદવારોનું લિસ્ટ આપણે જોઈએ વિગતવાર. તેમાં જોઈએ પ્રથમ નંબરના ઉમેદવાર જે કચ્છ જિલ્લાથી છે વિનોદ છાવડા. ત્યાર પછી લોકસભા બે હજાર ચોવીસ સામાન્ય ચૂંટણીના જે ઉમેદવાર છે બનાસકાંઠાથી તે છે ડોક્ટર રેખાબેન ચૌધરી. ત્યાર પછીના જોઈએ તો લોકસભા બે હજાર ચોવીસના જે ઉમેદવાર છે ભરતસિંહ ડાભી, તે પાટણ જિલ્લાથી આવે છે. ત્યાર પછીના જિલ્લો જોઈએ તો જિલ્લો છે ગાંધીનગર, અમિત શાહ. અમિત શાહ છે તે ગાંધીનગરથી ચૂંટણી લડવાના છે. ત્યાર પછીની વાત કરીએ તો કે અમદાવાદ, અમદાવાદ પશ્ચિમ ભાગ છે ત્યાંથી દિનેશ મકવાણા છે તે આ ચૂંટણી છે તે લડવાના છે. ત્યાર પછી જોઈએ છ નંબર રાજકોટ જિલ્લો, રાજકોટ જિલ્લામાંથી પુરુષોત્તમ રૂપાલા છે તે આ ચૂંટણીની અંદર છે તે ઝંપલાવવાના છે. ત્યાર પછી જોઈએ સાત નંબર પોરબંદર જિલ્લો આવે છે. આ પોરબંદર જિલ્લાના મનસુખભાઈ માંડવિયા છે તે અહીંયાથી મિત્રો તેમનું ઉમેદવારી તરીકે જાહેર થઈ છે. ત્યાર પછી જિલ્લો આવે છે જામનગર. જામનગર છે તેમાં પૂનમબેન માડમ છે તે ત્યાંથી ચૂંટણી લડવાના છે. ત્યાર પછી જોઈએ આપણે નવમા નંબર, નવમા નંબર પર છે આણંદ જિલ્લો, તે મિતેશભાઈ પટેલ છે તે અહીંયાથી ચૂંટણી લડવાના છે. ત્યાર પછી દસ નંબરની વાત કરીએ તો ખેડા જિલ્લો આવે છે. ખેડા જિલ્લાની અંદર દેવુસિંહ ચૌહાણ છે તે અહીંયાથી ચૂંટણી લડવાના છે, તેમનું નામ જાહેર થઈ ચૂક્યું છે. ત્યાર પછી જોઈએ જિલ્લો આપણે પંચમહાલ જિલ્લો, અહીંયા રાજપાલસિંહ જાદવ છે તે અહીંયાથી છે તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી બાર નંબર પર જોઈએ દાહોદ જિલ્લો, દાહોદ જિલ્લાની અંદર જસવંતસિંહ ભામોર છે તે અહીંયાથી તેમનું નામ જાહેર થયેલું છે. ત્યાર પછી આગળ જોઈએ તો કે બારડોલી, બારડોલી અંદરથી પ્રભુભાઈ વસાવા છે તે અહીંયાથી તેમનું નામ જાહેર થયેલું છે. આગળ જોઈએ લોકસભા બે હજાર ચોવીસ ભાજપના ઉમેદવારોની અંદર જે ભરૂચ જિલ્લો છે ત્યાં મનસુખભાઈ વસાવા છે તે અહીંયાથી ઉમેદવારી છે તેમનું નામ જાહેર થયેલું છે. ત્યાર પછી જોઈએ તો આ ચૂંટણીની અંદર સી આર પાટીલ છે તે મિત્રો બનાસકાંઠાથી બિલોંગ કરવાના છે, બનાસકાંઠાથી પોતાની છે તે નામ જાહેર થયેલું છે. ત્યાર પછી જોઈએ ધવલ પટેલ તે વલસાડ જિલ્લાથી તેમનું ઉમેદવારી તરીકે નામ જાહેર થયેલું છે. તેના પછી થોડી એવી સીટો બાકી રહી છે તે પણ છેલ્લે આપણે જોવાના છીએ. જોઈએ જિલ્લો સુરત જિલ્લામાંથી મુકેશભાઈ દલાલ છે તેમની ઉમેદવારી નોંધાવેલી છે. ત્યાર પછી જોઈએ આગળ આગળનો જિલ્લો તો કે છોટાઉદેપુર જિલ્લો આવે છે. છોટાઉદેપુર છે તેની અંદર જસુભાઈ રાઠવા, જસુભાઈ રાઠવા છે તેનું નામ જાહેર થયેલું છે. ત્યાર પછી વીસ નંબર પર રંજનબેન ભટ્ટ છે તે વડોદરાથી છે તેમનું નામ જાહેર થયેલું છે. એકવીસ નંબરની વાત કરીએ તો અમદાવાદ પૂર્વ જે છે હસમુખભાઈ પટેલ તેમનું નામ છે તે જાહેર થયેલું છે. અને બાવીસમાં નંબરની આપણે છેલ્લે જોઈએ તો કે સાબરકાંઠા જિલ્લો છે. આ સાબરકાંઠા જિલ્લાની અંદર ભીખાજી ઠાકોર છે તેમનું નામ જાહેર થયેલું છે. તો આટલા બાવીસ ઉમેદવારો છે તેમના ભાજપ સરકારે છે તે નામ જાહેર કરેલા છે. હજુ સુધી થોડા નામ જે બાકી છે તે ટૂંક સમયની અંદર જાહેર કરે તેવી સંભાવના રહેલી છે.